જો કોઈ સરકારી નોકરીની લાલચ આપે તો ફસાતા નહીં, કારણ કે સુરતમાં ઠગબાજોએ પોસ્ટ વિભાગમાં નોકરી આપવાની લાલચે લાખો રૂપિયા ખંખેરી લીધા. છેતરપિંડી કરવા માટે ઠગબાજોએ એક નકલી વેબસાઇટ બનાવી હતી, જેના દ્વારા ભોગ બનનાર લોકોને ફોર્મ ભરાવ્યા હતા. માત્ર વેબસાઇટ જ નહીં, પરંતુ આ ઠગબાજોએ તો આખે આખી નકલી પરીક્ષાનું આયોજન કર્યું અને ખોટા કોલ લેટર ઇસ્યુ કરીને નોકરી ઈચ્છુક લોકોને વિશ્વાસમાં લીધા હતા.
વેબસાઇટ ઉપર ઓનલાઈન ટ્રેનિંગ લઈ અને તેમને તેઓની પાસેથી નોકરી આપવાના બહાને સોળ લાખ નેવું હજાર જેટલી રકમની છેતરપિંડી કર્યાની ફરિયાદ દાખલ થયેલ, જે આધારે આરોપીઓ બે આરોપીઓ છે હાલ, બ્રિજ અને ભૂપેન્દ્ર. બ્રિજ નવસારી ખાતેનો રહેવાસી છે, તે બી ઇલેક્ટ્રોનિક કરેલું છે તેણે, એ પોતે સોફ્ટવેર એન્જિનિયર છે, વેબસાઇટ ડેવલપિંગનું પણ કામ કરે છે અને અગાઉ તે ઉગત સેવા સહકારી મંડળી નવસારી ખાતે કોન્ટ્રાક્ટ બેઝ ઉપર સેવા આપતો અને ત્યાં સર્વર મેનેજમેન્ટનું કામ કરતો હતો.